નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
વિરમગામ 5360થી 5390, રાજકોટ 4400થી 5628, ભચાઉ 5000થી 5506, સાવરકુંડલા 5000થી 5550, જેતપુર 4800થી 5400, ધ્રોલ 4200થી 5260, હળવદ 5100થી 5700, સમી 5100થી 5600, ડીસા 4351થી 4351, બોટાદ 4025થી 5705, મહેસાણા 5410થી 5410, રાપર 5200થી 5456, પાટડી 5040થી 5610, પોરબંદર 4500થી 5325, મોરબી 4740થી 5514, સિદ્ધપુર 5290થી 5290, બાબરા 4170થી 5640, વાંકાનેર 5000થી 5682, જૂનાગઢ 4900થી 5420, બહુચરાજી 4000થી 4880, પાંથાવાડા 4300થી 5400, અમરેલી 2000થી 5360, ધાનેરા 4682થી 5190, વિસાવદર 4645થી 5071, ધાનેરા 4682થી 5190, કાલાવડ 3415થી 5305, જસદણ 4800થી 5600, માંડલ 5001થી 5501, ગોંડલ 3001થી 5645, થરા 4870થી 5850, લાખણી 3000થી 3000, જામખંભાળિયા 5200થી 5500, થરાદ 4700થી 6005, જામજોધપુર 4401થી 5451, નેનાવા 4500થી 5701, હારીજ 5250થી 5850, અંજાર 5260થી 5480, ભાભર 5100થી 5751, પાટણ 4780થી 5506, જામનગર 2200થી 5625, કડી 3776થી 5356, ધાંગધ્રા 5196થી 5456, ઊંઝા 4650થી 6450, રાધનપુર 4230થી 6201.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.